તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. તો યુટ્યુબ પર આપણી ચેનલના અબાઉટમાં આપણા ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલની અને ફેસબુક પેજની અથવા તો તમે જો બે ચેનલ ચલાવતા હોય તો ચેનલની લિંક કેવી રીતે એડ કરવી તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જો. હવે યુટ્યુબમાં તમારી ચેનલનું અબાઉટ તમારા વ્યૂઅર્સ બે રીતે જોઈ શકે છે. હવે એક તો અહીં મોર પર ક્લિક કરશો ને એટલે તમારા ચેનલનું અબાઉટ તમને દેખાશે, અને બીજી રીત એ છે કે કોઈ પણ વ્યૂઅર્સ તમારો વિડીયો જોવે છે અને તે વિડીયોનું ડિસ્ક્રિપ્શન જોશે એટલે તેને અહીં નીચે એક ઓપ્શન મળશે અબાઉટનું, જે તમે જોઈ શકો છો. હવે જેવું જ તમારા વ્યૂઅર્સ તેના પર ક્લિક કરશે એટલે તમારા ચેનલના અબાઉટ પર આવી જશે. હવે ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ કે ફેસબુક પેજની લિંક એડ કરવાનું ઓપ્શન અહીં મળતું નથી, પણ અહીં ફેસબુક પેજ કે ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલની લિંક એડ કરવા માટે તમારે તમારા મોબાઈલમાં વાયટી સ્ટુડિયો એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ અહીં પ્રોફાઇલનું આઇકન દેખાય છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં પેન્સિલ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તમે જોશો ને એટલે છેલ્લાથી બીજા નંબર પર તમને લિંક્સ લખેલું ઓપ્શન જોવા મળશે. હવે તેની સામે પેન્સિલનું આઇકન દેખાય છે તેની પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં એડ પર ક્લિક કરી દેવાનું છે. હવે જેવું જ તમે એડ પર ક્લિક કરશો ને એટલે અહીં તમને બે ઓપ્શન જોવા મળશે. હવે એક છે ટાઇટલ અને બીજું છે એડ યુઆરએલ. હવે ટાઇટલમાં છે ને તમારે જો ફેસબુક પેજની લિંક એડ કરવી હોય તો અહીં તમારે ફેસબુક લખી દેવાનું છે, અથવા તો જો ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલની લિંક એડ કરવી હોય તો ઇન્સ્ટાગ્રામ લખી દેવાનું છે. એટલે કે જે પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તમારું એકાઉન્ટ હોય અને તેની તમારે લિંક એડ કરવી હોય તો તમારે તે સોશિયલ મીડિયા પ્લેટફોર્મનું નામ અહીં લખી નાખવાનું છે. તો અહીં હું સૌથી પહેલાં મારા ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલની લિંક એડ કરું છું, તો અહીં હું ટાઇટલમાં ઇન્સ્ટાગ્રામ લખી નાખીશ. ત્યારબાદ એડ યુઆરએલમાં તમારે તમારા ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલની લિંક નાખવાની છે. તો મારી પાસે મારા ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલની લિંક કોપી કરેલી જ છે, તો હું અહીં તેને પેસ્ટ કરી દઈશ. ત્યારબાદ અહીં ડનનું ઓપ્શન આપેલું છે તેના પર તમારે ક્લિક કરી અને ડન આપી દેવાનું છે. હવે જો તમારે અહીં એક જ લિંક એડ કરવાની હોય તો તમારે સિમ્પલ અહીં સેવ આપી દેવાનું છે. અને જો તમે હજી પણ ફેસબુક પેજ અથવા તો યુટ્યુબની ચેનલની લિંક એડ કરવા માંગતા હોય તો તમારે અહીં એડ પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમને લિંક એડ કરવાનું ઓપ્શન ફરીથી મળી જશે. ત્યારબાદ અહીં હું મારા યુટ્યુબના બીજા ચેનલની લિંક અહીં એડ કરવા માંગુ છું, તો અહીં હું ટાઇટલમાં લખી નાખીશ કે my second યુટ્યુબ ચેનલ. ત્યારબાદ અહીં એડ યુઆરએલમાં મારી પાસે મારા યુટ્યુબ ચેનલની લિંક છે તે હું અહીં પેસ્ટ કરી દઈશ. ત્યારબાદ અહીં ડન આપી અને સેવ કરી દેવાનું છે. તો હવે આપણે યુટ્યુબમાં જઈ અને જોઈ લઈએ કે જે આપણી ચેનલના અબાઉટમાં આપણે લિંક એડ કરી હતી તે લિંક એડ થઈ ગઈ છે કે નથી થઈ. તો તે જોવા માટે આપણે આપણા મોબાઈલમાં યુટ્યુબ ઓપન કરી લીધું છે અને ત્યારબાદ આપણે કોઈ પણ એક વિડીયો પ્લે કરીશું.
અને ત્યારબાદ ડિસ્ક્રિપ્શન પર ક્લિક કરી અને અહીં અબાઉટ પર આપણે ક્લિક કરીશું અને અહીં પણ આપણને જોવા મળે છે જે પણ આપણે લિંક એડ કરી હોય તે. અને અહીં તમે જોઈ શકો છો કે જે પણ આપણે લિંક એડ કરી હતી તે આપણા યુટ્યુબ ચેનલના અબાઉટમાં લિંક એડ થઈ ગઈ છે. તો મિત્રો, તમે પણ તમારા યુટ્યુબ ચેનલના અબાઉટમાં આવી રીતે લિંક એડ કરી શકો છો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. અને જો તમને અમારો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.